જય શ્રી કૃષ્ણ. આજે ચૈત્ર મહિનાની વદ પક્ષની તેરસ તિથિ એટલે ઢોકળા તેરસ છે.
ઢોકળા તેરસના દિવસે બળમાં બળિયા, બુદ્ધિમાં ચતુર, રૂપમાં રૂપાળા એવા બળિયા દેવની પૂજા કરાય છે. બળિયાદેવને ગુજરાતમાં કાકા બળિયા, બળિયા બાપજી કે બળિયા દેવ કહેવામાં આવે છે. ગુજરાતના કાઠિયાવાડની સ્ત્રીઓ પોતાના બાળકોની લાંબી આયુષ્ય માટે બળિયાદેવની પૂજા કરે છે. ઘરના પાણિયારે બળિયાદેવનું ચિત્ર બનાવી, નાગલાનો હાર ચડાવી, દીપ પૂજન કરી ગુલેર ધરાવે છે. ઘર, પરિવાર અને બાળકોને રોગથી રક્ષણ મળે એ હેતુથી ઘરના મુખ્ય દરવાજે લીમડાના તોરણ બાંધે છે. તેમજ પોતાના વહાલ સોયા બાળકોને ઓરી, અછબડા, શીતળા, ગાલપચોળા કે કોઈ પણ અસાધ્ય રોગથી રક્ષણ આપજો એવી દરેક માતા બળિયા બાપજીને પૂરી શ્રદ્ધાથી પ્રાર્થના કરે છે તેમજ તેમના લાંબા આયુષ્યની કામના કરે છે. દરેક સૌરાષ્ટ્રવાસીના ઘરે આ ઢોકળા તેરસ પારંપરિક રીતે ઉજવાય છે. ગામડામાં તો આ તેરસ હર્ષ ઉલ્લાસથી મનાવાય છે. વાણવાળા ખાટલાને ઊંધા નાખી બેય પાયા પર હિંચકો બાંધી ઘરના નાના બાળકોને હિંચકા બંધાય છે. પાણિયારે કાકા બળિયાના ચિત્ર દોરાય છે. ઘઉંના લોટના ઢોકળા અને ગોળની કઢી રંધાય છે. પહેલાંના સમયમાં સૌરાષ્ટ્રમાંથી દરિયો ખેડીને વેપાર કરવા જતા વેપારીઓની ઘરે હોડકું વેપારી અને વળતી વેળાએ લાવેલા રત્નો વગેરે સુંદર આકારોવાળી ઘઉંના લોટની વાનગી બનાવાય છે અને પોતાના બાળકો પણ પોતાની પેઢી સાચવે અને ખૂબ આગળ વધારે એ હેતુથી આ વાનગી ખવડાવાય છે. આમ ચૈત્ર વદ તેરસ એટલે ઢોકળા તેરસ. આજના શુભ દિવસે કાકા બળિયાની પૂજા કરી પોતાના બાળકોની લાંબી આયુષ્ય, સુખ, સૌભાગ્ય અને આરોગ્યની કામના કરાય છે. આમ બળિયાદેવનો મહિમા ખૂબ જ અનેરો છે. જે બળમાં બળિયા, બુદ્ધિમાં ચતુર અને રૂપમાં રૂપાળા એવા આ બળિયાદેવ જે પાંડવોના વંશજ છે, જે ભીમ અને હિડમ્બાના પુત્ર ગટુરગચ્છ. આ ગટુરગચ્છના વિવાહ અસુરોના રાજા મૂર દૈત્યની બુદ્ધિમાન અને વીર પુત્રી કટંકટા સાથે થયા હતા, જે શાસ્ત્ર વિદ્યામાં નિપુણ અને કામાખ્યા દેવીની દિવ્ય શક્તિ તેમને મળેલી હતી. આમ ગટુરગચ્છ અને કટંકટાને ત્યાં પુત્રનો જન્મ થયો. આ પુત્ર બાળકના વાળ જન્મથી જ ઘાટા, રેશમી અને વાંકડિયા હતા. આથી જ તેનું નામ બર્બરીક રાખવામાં આવ્યું. આ બર્બરીક એ જ બળમાં બળિયા એવા દેવ બળિયા દેવ, જેમણે મહીસાગરના આરે નવદુર્ગાની આરાધના કરી, દિવ્ય બાણ અને સિદ્ધ શક્તિઓ હાંસલ કરી, જેમણે બ્રહ્મચારી રહેવાની પ્રતિજ્ઞા લીધી, જેમણે પૃથ્વી અને પાતાળ વચ્ચે રહેલી નાગકન્યાઓએ કરેલા વિવાહનો પ્રસ્તાવ નકારી આજીવન બ્રહ્મચારી રહીને હંમેશા નિર્બળ, અસહાય અને રોગી લોકોની સહાયતા કરવાનું વ્રત લીધું. આમ બળિયાદેવ, બળિયા બાપજી કે પછી કાકા બળિયા, જે કોઈ તેનું નામ સ્મરણ કરે ચૈત્ર વદ તેરસના દિવસે તેમની પૂજા કરે તેના દુઃખ, દર્દ અને કષ્ટો બળિયાદેવ હરશે. આ બળિયાદેવનો ઇતિહાસ ખૂબ જ મોટો છે. તેમની સિદ્ધિ, પરાક્રમ અને શૌર્ય ઇતિહાસના પાનામાં આલેખાયેલી છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં ઢોકળા તેરસની પૂજન વિધિ, આ દિવસનું મહાત્મ્ય અને કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય બળિયાદેવ જરૂર લખજો. બળિયાદેવ દરેક બાળકોની, ઘર પરિવારના સભ્યોની રક્ષા કરે તેવી પ્રાર્થના સાથે દરેક દર્શક મિત્રોને મારા જય શ્રી કૃષ્ણ.